કાલે સવારે ફરીથી આગ લાગી છે. કોર્પોરેશનનું તંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટરનું તંત્ર બધા મળીને આ કામગીરી કરી રહ્યા છે. ફાયરની ટીમ જો છે, સતત જ્યારથી કાલથી આગ લાગી છે ત્યારથી અહીંયા સ્થળ ઉપર સતત કામગીરી કરી રહી છે. મોટા મોટા હાઇડ્રોલિક મશીન્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે, ફાયર ફાઇટર્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે, વોટર ટેન્કર્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. એમના સિવાય કલેક્ટરશ્રી સાથે સંકલન કરીને રિલાયન્સ, ઓએનજીસી, ઓએમએન, એએમએનએસ અને બીજા જો પ્રાઇવેટ કંપનીઝ છે એમના પણ ફાયર ફાઇટર્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યા છે. સતત કાલે રાત્રે પણ ફાયરની ટીમ દ્વારા સતત કામગીરી કરવામાં આવી રહી છે અને આગ બુઝાવવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. કાલે સવારે ફરીથી આગ લાગી છે. કોર્પોરેશનનું તંત્ર, પોલીસ તંત્ર, કલેક્ટરનું તંત્ર બધા મળીને આ કામગીરી કરી રહ્યા છે. ફાયરની ટીમ જો છે, સતત જ્યારથી કાલથી આગ લાગી છે ત્યારથી અહીંયા સ્થળ ઉપર સતત કામગીરી કરી રહી છે. મોટા મોટા હાઇડ્રોલિક મશીન્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે, ફાયર ફાઇટર્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે, વોટર ટેન્કર્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. એમના સિવાય કલેક્ટરશ્રી સાથે સંકલન કરીને રિલાયન્સ, ઓએનજીસી, ઓએમએન, એએમએનએસ અને બીજા જો પ્રાઇવેટ કંપનીઝ છે એમના પણ ફાયર ફાઇટર્સ ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યા છે. સતત કાલે રાત્રે પણ ફાયરની ટીમ દ્વારા સતત કામગીરી કરવામાં આવી રહી છે અને આગ બુઝાવવા માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.